નમસ્કાર મિત્રો, Sarkari Yojana Bharti ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ આજે એક મહત્ત્વનો વિડીયો આપણે આજે લઈને આવ્યા છીએ. આ વિડીયોની અંદર તમને અંત્યોદય રેશનકાર્ડ કેવી રીતે નીકાળવું એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અંત્યોદય રેશનકાર્ડ છે એની અંદર સૌથી વધારે લાભ આપવામાં આવતું હોય છે. આની અંદર જે ઘઉં, ચોખા, દાળ, મીઠું, તેલ જે સરકાર દ્વારા સસ્તા અનાજ દરની દુકાન ઉપર જે સહાય આપવામાં આવે છે એ તમામ સહાય આ રેશન કાર્ડની અંદર મળતી હોય છે. મિત્રો, તમે બધા જાણતા હશો કે રેશન કાર્ડના વિવિધ પ્રકાર આવે છે. એની અંદર એપીએલ રેશનકાર્ડ હોય છે, બીપીએલ રેશનકાર્ડ હોય છે, nfsa rationcard હોય છે, પીએચએચના રેશન કાર્ડ હોય છે અને જે મહત્ત્વનું રેશન કાર્ડ જે છે એ અંત્યોદય રેશનકાર્ડ. આ અંત્યોદય રેશનકાર્ડ છે એની અંદર સૌથી વધારે લાભ આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ સરકાર દ્વારા રેશન કાર્ડ ઉપર સહાય જાહેર કરવામાં આવે તો અંત્યોદય રેશન કાર્ડની અંદર લાભ આપવામાં આવતું હોય છે. મિત્રો, આ અંત્યોદય રેશન કાર્ડનું પૂરું નામ છે અંત્યોદય રેશનકાર્ડ, જેને ટૂંકમાં આયકાર્ડ પણ કહેવાય છે, ડબલ એ વાય. આ રેશન કાર્ડની અંદર મિત્રો તમને સૌથી વધારે અનાજનો લાભ આપવામાં આવતો હોય છે. સરકાર દ્વારા જે સસ્તા અનાજ દરની દુકાન ઉપર મફત અને સસ્તા અનાજ દરે જે સહાય પૂરી પાડવામાં આવે છે એ તમામ સહાય આ રેશન કાર્ડની અંદર મળતી હોય છે. તો મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો આ રેશન કાર્ડ કઢાવવા માટે તમારે ક્યાં જવાનું રહેશે? તો મિત્રો, રેશન કાર્ડની જે મામલતદાર ઓફિસ હોય છે, મામલતદાર ઓફિસની અંદર એક શાખા હોય છે જે રેશન કાર્ડ માટેની સ્પેશિયલ અલગ શાખા હોય છે. એ શાખાની અંદર તમારે આ રેશન કાર્ડ મળી જશે. આ રેશન કાર્ડ માટેની જે અરજી હોય છે એ મિત્રો કોમન અરજી હોય છે. તમે નવા રેશન કાર્ડ માટેની જે અરજી મેળવો છો એ જ અરજી અહીંયા તમારે મેળવવાની છે. આ અરજી અંતર્ગત તમે જે અરજી આપો છો એની સાથે જરૂરી ડોક્યુમેન્ટ્સ જોડો છો એ પ્રમાણે તમારું રેશન કાર્ડ નીકળશે. અરજી આપ્યાના ત્રીસ દિવસની અંદર મિત્રો તમારું આ રેશન કાર્ડ મળી જશે. જે અંત્યોદયનું રેશન કાર્ડ હોય છે એની જે મર્યાદા છે એ ત્રીસ દિવસની અંદર તમને રેશન કાર્ડ મળી જતું હોય છે. તો મિત્રો, વાત કરીએ અંત્યોદય રેશનકાર્ડ માટેની સરકાર દ્વારા જે જોગવાઈ નક્કી કરવામાં આવી છે એ જોગવાઈ શું છે અને કેવા લોકોને આ અંત્યોદય રેશનકાર્ડ મળશે? તો મિત્રો, તમે જોઈ શકો છો જે લોકો જમીન વિહોણા છે, ખેત મજૂરો છે, જે સીમાંત ખેડૂતો હોય છે એટલે કે થોડી જમીન હોય એવા ગ્રામ્ય કારીગરો જેવા કે કુંભાર, લેધર પકવનારા માણસો, વણકર, લુહાર, સુથાર, ઝૂંપડપટ્ટીમાં રહેનાર લોકો અને અવિધિસરની સેક્ટરમાં દૈનિક ધોરણે જેમનું ગુજરાન કમાતા હોય એવા લોકોમાં થયેલું હોય અને સામાન ઉચકનાર કુલી માણસો હોય, રિક્ષા ચાલક હોય, હાથલારી ચલાવનાર લોકો હોય, ફળ ફળાદી અને ફૂલ વેચનાર લોકો હોય, મદારી હોય, કાગળ વીણનાર અને વંચિત તથા આવી જ કેટેગરીમાં આવતા અન્ય ગ્રામ્ય અને શહેર વિસ્તારમાં રહેતા તમામ લોકોને આ અંત્યોદય રેશન કાર્ડનો લાભ મળે છે. તો મિત્રો, એની સાથે સરકારે કીધું છે કે જે લોકો વિધવા સંચાલિત કુટુંબો ધરાવે છે અથવા બીમાર વ્યક્તિઓ, અશક્ત વ્યક્તિઓ કે જેની ઉંમર સાઠ વર્ષ કરતાં વધારે છે એવી વ્યક્તિઓ અને જેમનું જીવન નિર્વાહ માટેનું સાધન કશું જ નથી એવા તમામ લોકો અને સામાજિક આધાર ન હોય એવા તમામ લોકોને અહીંયા અંત્યોદયનું રેશન કાર્ડ આપવામાં આવે છે. મિત્રો, અંત્યોદયનું જે રેશન કાર્ડ છે એની વધારે માહિતી આપીએ તો અન્ય પણ જોગવાઈઓ એના માટે સરકારે નક્કી કરી છે કે જે લોકો બીમાર વ્યક્તિઓ છે, અશક્ત વ્યક્તિઓ છે અને સાઠ વર્ષ કરતાં વધારે ઉંમરની વ્યક્તિ છે અને એકલ સ્ત્રીઓ હોય અથવા એકલ પુરુષો હોય કે જેમને કુટુંબની અંદર કોઈ ન હોય અને સામાજિક આધાર પણ એમનું ન હોય એવા તમામ લોકોને જીવન નિર્વાહ માટે એક સાધન રૂપ અને એમના ઘરે કોઈ સાધન ન હોય એવા એક સાધનરૂપ અંત્યોદય રેશનકાર્ડ સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, તમામ આદિમ આદિવાસી કુટુંબો હોય છે એમને પણ અંત્યોદય રેશનકાર્ડ આપવામાં આવે છે. બીપીએલ કાર્ડ ધારકો, એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિઓ હોય છે એમને પણ આ કાર્ડ આપવામાં આવે છે. જે લોકો રક્તપિત્તથી અસરગ્રસ્ત છે એમને પણ આ કાર્ડ આપવામાં આવે છે. સામાજિક ન્યાય અને અધિકારિત વિભાગ હેઠળ જે લોકો નોંધાયેલા છે તેમજ તમામ વિધવા, અપંગ, અશક્ત અગાઉ જણાવ્યા મુજબ આ તમામ લોકોને અંત્યોદયનું રેશન કાર્ડ આપવામાં આવે છે. મિત્રો, અંત્યોદયની તમે અરજી કરો છો સામાન્ય અરજીની જેમ, તો તમારી અરજી ક્યારે રદ ગણાશે? તમે મિત્રો જે આવકની મર્યાદા છે એમાં નહિવત છે, એટલે કે બહુ ઓછી જ છે, એના કરતાં તમારી જે આવકની મર્યાદા વધારે હશે તો તમારી અંત્યોદયની અરજી રદ ગણાશે અને તમારું જે નવું કાર્ડ કઢાવવાની પ્રોસેસ છે એ મિત્રો એપીએલ કાર્ડ નીકળી જશે. કુટુંબની અંદર કોઈને સરકારી નોકરી હશે તો તમારી અંત્યોદયની અરજી રદ ગણાશે. એની સાથે તમે પૂરતા પુરાવા ન આપેલા હોય તો પણ રદ ગણાશે. ઘરમાં કોઈ પાસે ફોર વ્હીલરની ગાડી હોય અથવા ટુ વ્હીલની હોય તો પણ અંત્યોદયની અરજી રદ ગણાય છે. તેમજ નિયત ધોરણથી વધુ જમીન ધરાવતા હોય, એટલે કે સીમાંત ખેડૂત હોય તો ચાલે છે, સીમાંત ખેડૂત કરતાં વધારે જો તમે જમીન ધરાવો છો તો તમારું અંત્યોદયનું જે રેશન કાર્ડ છે એ રદ ગણવામાં આવશે. તો મિત્રો, રેશન કાર્ડ માટેના અહીંયા મહત્ત્વના જે હેલ્પલાઇન નંબરો છે જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને આ તમામ હેલ્પલાઇન નંબરો છે એ ગુજરાતના છે. મિત્રો, ફૂડ એન્ડ રેશન કાર્ડનો હેલ્પલાઇન નંબર અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નંબર ઉપર તમે મદદ માંગી શકો છો. અને gujarat સરકારનું જે જે ગાંધીનગર દ્વારા જે ઓપરેટ થતું હોય છે રેશન કાર્ડની તમામ કામગીરી, ત્યાંનો પણ અહીંયા હેલ્પલાઇન નંબર આપેલો છે. gujarat સ્ટેટ કન્ઝ્યુમરનો પણ હેલ્પલાઇન નંબર છે, આ તમે અહીંયા જોઈ શકો છો. અને સરકાર દ્વારા જે one nation one ration card યોજના અત્યારે અમલી બની છે એનો પણ એનો પણ અહીંયા હેલ્પલાઇન નંબર છે, એના પરથી પણ તમે માહિતી મેળવી શકો છો. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ સરકારની દર્શાવવામાં આવી છે. આ તમે વેબસાઇટ ઉપર જઈ અને તમારી વિવિધ માહિતી પણ રેશન કાર્ડ સંલગ્ન મેળવી શકો છો. મિત્રો, અમે રેશન કાર્ડની તમામ માહિતી અત્યારે વેબસાઇટ ઉપર પણ અમારા અપલોડ કરતા હોઈએ છીએ અને અમે વોટ્સઅપ ગ્રુપમાં તમને તમામ માહિતી પણ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, પરંતુ તમે લોકો અમારા વોટ્સઅપ ગ્રુપમાં નથી, તો તમે બધા જોડાવા માંગતા હો અમારા વોટ્સઅપ ગ્રુપમાં, તો મિત્રો આ જે વોટ્સઅપ નંબર છે પંચ્યાસી અગિયાર ત્રેવીસ ચોવીસ છોતેર પર તમે જોઈન લખી અને વોટ્સઅપમાં અમને મેસેજ કરી શકો છો. ત્યાંથી અમે તમે અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડી નાખશું. ત્યાં તમને સરકારની વિવિધ ભરતીઓ અને સરકારની તમામ યોજનાઓની માહિતી અમે ફ્રીમાં પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું અને કોમેન્ટ સેક્શનમાં પણ વોટ્સઅપ ગ્રુપની લિંક શેર કરી દઉં છું, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું આવા જ એક રેશન કાર્ડ સંલગ્ન વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન.